Welcome to my YouTube family. તમે જોઈ શકો છો, આજ આપણે આવી ગયા પાંચ પાંચ વ્લોગમાં, નાના મિની વ્લોગમાં. આ સરો માટે તૈયાર છીએ આપણે. જોઈ શકો છો, આ સરિયા છે, આપણે બંધ પણ છે સાથે. આપણે આ સરોનું, તમે આ બંકાને તો ઓળખતા જ હશે, જોઈ શકશો. આપણે સરો માટે હવે તૈયાર છીએ. હવે જાશે આપણે સોરવા માટે. જુઓ, આપણે સોરવાનું ચાલુ કરી નાખ્યું છે. બાકા ચીકી બોલાવી દીધી છે અને પછી થાકી ગયા, પછી બેસી ગયા. જોઈ શકો છો તમે. જુઓ, આને ઓળખો છો ને તમે? સરવાનું ચાલુ જ છે. હવે આપણે જુઓ, બેસી ગયા. હવે આપણે પાછા જશી સરવા માટે. સરવાનું ચાલુ જ છે, જોઈ શકો છો. અને હવે આપણે જશે ચા બનાવવા માટે. ચા બનાવવા માટે આપણો મોટો ભાઈ ગયો છે, જોઈ શકો છો તમે. હું તમને હમણાં બતાવીશ. જો, આપણે બની ગયો છે ચા અને નાસ્તો પણ છે સાથે. જુઓ, આપણે હવે પાછા હવે જઈએ. હવે આપણે મળશી નવા વ્લોગમાં. ધન્યવાદ, જય માતાજી.